મિત્રો, આ તમારો ફોન ખોવાઈ જાય કે ચોરી થઈ જાય, હવે એની અંદર તમારી બધી ડોક્યુમેન્ટ, સિક્યુરિટી કે બધા ફોટાઓ છે. હવે સામેવાળી વ્યક્તિ મિત્રો ફોન તો તમારો લઈ ગયો. હવે એની અંદર મિત્રો આપણે એવી સિસ્ટમ કરવાની છે કે ફોન ભલે લઈ ગયો પણ એની પાસે ફોન છે ને સ્વિચ ઓફ ના થઈ શકે. અને તમને ખ્યાલ છે કે ફોન સ્વિચ ઓફ થાય એટલે આપણને મોટી પ્રોબ્લેમ થાય, આપણે ફોનને શોધી શકતા નથી. પણ આપણા ફોનની અંદર મિત્રો એવી સિક્યુરિટી આવે છે કે તમે છે ને કોઈ પણ ફોન આપણો ખોવાઈ જાય ને અને કોઈ વ્યક્તિ આપણો ફોનને લઈ જાય અને ફોન સ્વિચ ઓફ કરવાની કોશિશ કરે ને તો ત્યાં મિત્રો છે ને પાસપોર્ટ માગે, એટલે એ વ્યક્તિ છે ને પાસપોર્ટ નાખી શકે નહીં અને આપણે ફોનને જલ્દીથી શોધી શકીએ. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને આવા જ વિડીયો જોવા ફોનના સેટિંગને લગતા તો આપણી આ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી આ ચેનલની અંદર ફોન સેટિંગને લગતી ટોટલ માહિતીના વિડીયો આપણે બનાવતા રહીશું. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ કેવું સેટિંગ કઈ રીતે કરવાનું છે કે આપણો ફોન ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે અને જે ચોર વ્યક્તિ તમારો ફોન સ્વિચ ઓફ કરવાની કોશિશ કરે છે તો પાસપોર્ટ વગર તમારો ફોન સ્વિચ ઓફ નહીં થઈ શકે. ત્યાં સુધી તમે મિત્રો એને રિંગ કરીને પણ ફોનને આપણે શોધી શકીએ છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ મિત્રો આપણે. તો મિત્રો સ્વાગત છે. આપણે અહીંયા સેટિંગનું ઓપ્શન અહીંયા બધા લાવી દીધા છે. અહીંયા એક સેટિંગનું ઓપ્શન મળે છે. પહેલાં તો આપણે સેટિંગના ઓપ્શનમાં જતું રહેવાનું છે અને જેવું સેટિંગના ઓપ્શનમાં આપણે જશું ને તો તમને અહીંયા ઘણા બધા સેટિંગના ઓપ્શન મળે છે. મિત્રો, આ બધા સેટિંગ શેના માટે આવે છે ને એની પણ આપણે વિડીયો બનાવશું. તમે મને કોમેન્ટ કરજો કે આપણે આ સેટિંગ કઈ રીતે કરવું ફોનની અંદર, તો આપણે એની વિડીયો સો ટકા બનાવશું. અને જે પણ મિત્રો તમે મતલબ શીખવા માગો છો અને સ્પેલિંગ સરખી રીતે લખજો, જેથી હું અહીંયા સેટિંગમાં લખું તો એ સેટિંગ અહીંયા આવવું જોઈએ બસ. તો ચલો આપણે અહીંયા શરૂઆત કરીએ કે આ ફોનની અંદર એવી સિક્યુરિટી કઈ રીતે કરવાની છે. તો દાખલા તરીકે જો અહીંયા હું ફોનને સ્વિચ ઓફ કરવા કરવાની કોશિશ કરું છું તો અહીંયા તમે જુઓ આ ટાઈપનું ઓપ્શન ડાયરેક્ટલી અહીંયા મળી જશે અને પાવર ઓફ કરવાનું ઓપ્શન મળી જશે. એટલે કોઈ પણ વ્યક્તિ અહીંયાથી ફોનને સ્વિચ ઓફ કરી શકે છે, પણ અહીંયા પાસપોર્ટ આવવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ આપણો ફોન છે ને સ્વિચ ઓફ ના કરી શકે. આપણો ફોન ખોવાઈ જાય છે, ચોરી થઈ જાય છે, તો આપણે એ ફોનમાં એવી સિક્યુરિટી કરવાની છે કે જે ફોન સ્વિચ ઓફ કરવાની કોશિશ કરે પણ એ સ્વિચ ઓફ ના થાય. તો ચલો અહીંયા શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં જવાનું છે મિત્રો આપણે સેટિંગમાં. તો અહીંયા આપણે સેટિંગમાં આવી ગયા છે. સેટિંગની અંદર સૌથી પહેલાં તો જો મિત્રો અહીંયા આપણા ફોનની અંદર છે ગુજરાતી ભાષા, તમે જોઈ રહ્યા છો એકદમ શુદ્ધ ગુજરાતી. અને જો તમારા ફોનની અંદર ગુજરાતી ભાષા ના હોય તો તમે ગુજરાતી ભાષા કરી લેજો, કારણ કે આપણે છીએ ગુજરાતી એટલે ગુજરાતીમાં જ વિડીયો બનાવવાના છે. તો અહીંયા તમને ઘણા બધા ફીચર મિત્રો મળે છે. એમાંથી તમને એક ફીચર મળશે સિક્યુરિટી એન્ડ પ્રાઇવસી. કઈ રીતે અને કયું ઓપ્શન છે એ તમને ગુજરાતીમાં દેખાડું છું. અહીંયા ઘણા બધા તમને ઓપ્શનો મળે છે. તો અહીંયા એ ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે. તમે ખુદ જોઈ શકો છો સુરક્ષા અને પ્રાઇવેસી લખેલું છે. તો આ લખેલું છે, જો આની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ફીચર મિત્રો મળે છે. તો અહીંયા તમને ઘણા બધા ફીચર મળે છે. તો અહીંયા આપણે ક્યાં જવાનું છે અને શેના ઉપર ક્લિક કરવાનું છે, તો અહીંયા તમને ગુજરાતીમાં એક વધુ ઓપ્શન જોવા મળે છે, વધુ સુરક્ષા અને પ્રાઇવેસી, આપ જોઈ શકો છો મિત્રો, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મિત્રો ફરીથી આવી ગયા છે કે તમે કોઈપણ સિક્યુરિટી માટે અહીંયા પાસપોર્ટ નાખવાના ઘણા બધા ઓપ્શનો તમને અહીંયાથી મળે છે. થોડાક આપણે ઉપર જઈએ, જેવા તમે ત્યાંથી ઉપર જશો એટલે તમને અહીંયા ઘણા ઓપ્શન મળે છે. જોઈએ આમાંથી જે પણ તમારે સેટિંગ કરવાનું છે ને એ મને કહેજો મિત્રો. વધારે કાંઈ શીખવું હોય તો આપણે એના વિશે પણ વીડિયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો અહીંયાથી તમને એક ઓપ્શન મળે છે, એ કયું ઓપ્શન છે તો એ તમને કહું, ગુજરાતીમાં જ લખેલું છે, પાવર ઓફ કરવા માટે પાસપોર્ટ આવશ્યક છે. તો અહીંયા નોટિફિકેશન તમને ઉપર નહીં દેખાતું કારણ કે અહીંયા કદાચ સ્ક્રીન રેકોર્ડિંગ થતું પણ ના હોય. તો તમે જે ગુજરાતીમાં લખેલું છે પાવર ઓફ કરવા માટે પાસપોર્ટ આવશ્યક છે, એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન મળશે અહીંયા, પાવર ઓફ કરવા માટે પાસપોર્ટ આવશ્યક છે, તો એ ઓપ્શન તમારે એને ઓન કરી લેવાનું છે. જેવું તમે ઓન કરશો એટલે તમને અહીંયા કહેશે કે તમે કયો પાસપોર્ટ એના માટે એન્ટર કરવા માગો છો. તો તમારો જે પણ મનપસંદ તમને જે યાદ રહે ને એ પાસપોર્ટ તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે. એટલે કોઈ પણ વ્યક્તિ તમારો ફોન ચોરી ખોવાઈ જાય છે કે ચોરી કરી જાય છે તો એ વ્યક્તિ ફોન ભલે લઈ જાય છે. આમાં ઘણી વખત એવું પણ બને છે કે ફોન આપણો ખોવાઈ જાય કે ચોરી થઈ જાય ને તો સામેવાળી પાર્ટી ફટ લઈને ફોન આપણો બંધ કરી દે એટલે આપણે એને રિંગ કરી શકતા નથી. પણ જો આ સેટિંગ તમે તમારા ફોનની અંદર કરેલું છે તો એ વ્યક્તિ તમારા ફોનને સ્વિચ ઓફ કરી શકશે નહીં અને એ પહેલાં તમે એને રિંગ કરી શકશો, રિંગ પણ બંધ નહીં થાય, કશું જ પણ એની અંદર થશે નહીં જ્યાં સુધી પાસપોર્ટ નાખીએ નહીં ત્યાં સુધી. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ફોન સેટિંગને લગતા કોઈ પણ વીડિયો તમારે જોવે તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર સેટિંગને લગતી ટોટલ માહિતીના વીડિયો બનાવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું મિત્રો.